નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી નેમેશ દવેની અધ્યક્ષતામાં સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિ બેઠક કલેક્ટર શ્રી નેમેશ દવેની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી સભાગણ હિંમતનગર ખાતે યોજાયા હતી આ બેઠકમાં ગુજરાત માહિતી આયોગના રજિસ્ટ્રાર શ્રી પ્રકાશ મોદીએ માહિતી અધિકાર અધિનિયમ અંતર્ગત પ્રો એક્ટિવ ડિસ્કોલોઝરના ઇન્સ્પેક્શન અંગે વિસ્તારે ચર્ચા કરી હતી બેઠકમાં પીએમ જનમન યોજના સીએમ ડેશબોર્ડ અંતર્ગત આવતા કેપીઆઈ સેગમેન્ટ અંગે ચર્ચા કરવામાં આવી હતી તેમજ પેન્શન કેસ સરકારી લેણાની વસૂલાત કિસાન સન્માન નિધિ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને આગામી સમયમાં યોજાનાર ગરીબ કલ્યાણ મેળાના આયોજન અંગે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી કેપી પાટીદાર પ્રાયોજના વહીવટદાર શ્રી વિશાલ શક્સેના સ્થિત અન્ય અમલીકરણ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા બિરુલપોર ટાય સેવન ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠા અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઈબ કરો